આપણા જ પરિવારમાંથી છે. આપણા દીકરા દીકરીના લગ્ન કરીએ ત્યારે આપણે શણગાર સજીએ ને, એમ બીજું કાંઈ ન બને તો ગાય માતાની ઉપર એક ચૂંદડી ઓઢાડજો અને ગળામાં એક ઘંટડી નાખી એને શણગારજો. એમાં 33 કરોડ દેવતાઓ આજે પ્રસન્ન થશે, આપણા દીકરા દીકરી પણ સુખી થશે. એને રાજી કરજો, એ પણ આપણા પરિવારનું સભ્ય છે એમ માની અને એને પ્રસન્ન કરજો, એની પૂજા કરજો. એ પથમેડા ગૌ માતામાં જે રોજ ગાય 5 ગાયની પૂજા અને આરતી થાય છે ડેલી, રોજ 5 ગાયની પૂજા થાય છે. ફેસબુક ઉપર તમે જોઈ લેજો, અત્યારે બધાના હાથમાં અત્યારે મોબાઈલ આવી ગયા છે, દરેકના હાથમાં, મારી પાસે છે. હાર્યો ને એમાં શું બોલો, સાંજના રોજ 7 વાગે અને ફેસબુક ખોલીને જોજો, યુટ્યુબ ખોલીને જોજો અને પથમેડા ગોધામ લખજો, એમાં લાઈવ રોજ આરતી તમને દર્શન થશે કે રોજ 5 ગાયોની પૂજા થાય, રોજ 5 ગાયોની આરતી ઉતરે, રોજ ડેલી સર્વિસ ગાયોની આરતી થાય અને ગાયોને શણગારવામાં આવે છે. દિવાળીના દિવસે એ ગાયોના શણગાર માટે આપણે આપણા રાયમલધામ આશ્રમ તરફથી આપણા કચ્છી વસ્ત્રો જે ભરત ભરેલા હોય એવી 5 ગાયોને શણગારવા માટે આપણા આશ્રમમાંથી 5 ગાયોને શણગાર મૂક્યા છે. આપણા આ કચ્છમાંથી મૂક્યા, આપણા આશ્રમ તરફથી ગાયોના શિંગડા, ગાયોના વસ્ત્રો અને પછી એની આરતી ઉતરે. શા માટે? એટલા માટે કે કચ્છમાંથી આપણે ગાયોના શણગાર મૂકીએ કે જ્યાં 1.5 લાખથી વિશેષ ગાયોની સેવા થાય છે, જ્યાં ગાયનો મહિમા નિત્ય ગાયની પૂજા થાય છે. એટલે પ્રાર્થના કરીએ ગૌ માતાને કે હે ગૌ માતા, અમારા કચ્છનું કલ્યાણ કરજે, અમારા કચ્છનું કલ્યાણ થાય, અમારો કચ્છ સુખી રહે, અમારો કચ્છ પ્રસન્ન રહે. ગૌ માતાની દ્રષ્ટિ આપણા ઉપર સારી બની રહે. અહીંયા નંદ બાબા ગાયોને શણગારી અને પછી ગાયોના દાન આપે છે. ગોપ ગોપીઓ ભગવાનના દર્શન કરવા માટે જવું છે તો ગાયોને શણગારે છે. આમાં ક્યાંય એવું નથી લખ્યું ગોપી શણગાર સજવા રહી અને ભગવાનને દર્શન કરવા માટે ગઈ, એવું નથી લખ્યું. ગાયોને શણગારી છે. અને એમ જ શણગારી એમ નહીં, નંદ બાબાના ભવનમાં ભગવાનનું દર્શન કરવા માટે જવું છે તો આગળ જે ગાયો છે, શણગારેલી ગાયોને આગળ કરી અને ગાયને આગળ કરીને ભગવાનનું દર્શન કરવા માટે જાય છે. બોલો, નંદ ભવનમાં. આમાં આપણને સમજણ પડે કાંઈ કે ભગવાનનું દર્શન કરવું હોય તો શું કરવાનું? ગાયોને શણગારો, ગાયને આગળ કરો અને ગાય આગળ હશે તો જ પરમાત્મા આપણને દર્શન આપશે. એટલે ગાયને આગળ કરો.
રામચરિત માનસ સાંભળી છે ને? ભગવાન રામ જ્યારે જનકપુરીમાં ગયા અને જનકપુરીમાં ધનુષ્યનો ભંગ કર્યો, ત્યારે ભાઈઓના લગ્ન એ જનકપુરીમાં થયા. પણ પરમાત્મા જ્યારે નીકળ્યા ત્યારે વિશ્વામિત્રના યજ્ઞની રક્ષા માટે નીકળ્યા હતા. પણ પરત જ્યારે ફરે છે ત્યારે પરત ફરતા સીતાજીને વરી જનકપુરમાં લગ્ન કરી અને પછી અયોધ્યામાં આવે છે. તો અયોધ્યામાં જ્યારે પ્રવેશ કરે છે ને ભગવાન રામ, સીતાજીને પહેલી વાર પોતાની ગૃહલક્ષ્મીને લઈ અને જ્યારે પહેલી વાર એમ કહેવાય કે અયોધ્યામાં પ્રવેશ કરે છે, ત્યારે સૌથી પહેલા ભગવાન રામ ગાયની પૂજા કરે, ગાયનો પ્રવેશ કરાવી અને પછી ભગવાન અયોધ્યામાં પ્રવેશ કરે છે. ગૌ માતાને પેલો પ્રવેશ કરાવે છે, પછી પોતે અયોધ્યામાં પ્રવેશ કરે છે. તો ભગવાન પણ જો આ ગૌ માતાને માનતો હોય, ભગવાનને જો આપણે દર્શન કરવા હોય, ભગવાનને રાજી કરવો હોય તો ગાયને આગળ કરજો. આ તો કથા ગાય માટે છે ભાઈ. અને ભાગવતના માધ્યમથી હું ગૌ મહિમા ગાઉં છું. મારા ઘરનું આમાં કાંઈ નથી કહેતો. અનુભવ કદાચ કોઈ મારા ઘરના હોઈ શકે, બાકી હું ભાગવતમાં જે છે એ જ કહું છું.